નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો રાજકોટ ખાતે sardardham દ્વારા એક્સપોનું એક સરસ મજાનું આયોજન થયું હતું. સાત, આઠ, નવ અને દસ જાન્યુઆરીમાં આયોજન હતું. એમાં ઘણી બધી કંપનીઓ પાર્ટિસિપેટ થઈ હતી અને આનંદની વાત તો એ છે કે wankanerની પણ અમુક કંપનીઓ એમાં પાર્ટિસિપેટ હતી. અત્યારે તમે મારી બાજુમાં જે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે પ્રવેશભાઈ છે, gavdi ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર છે પોતે અને મૂળ wankaner તાલુકાના લાલપુર ગામના વતની છે. તેઓ ઓર્ગેનિક ક્ષેત્રે બહુ ખૂબ સારું કામ કરી રહ્યા છે. તેઓ પણ એક્સપોમાં પાર્ટિસિપેટ થયા હતા, ગાવડીનો એમને સ્ટોલ બનાવેલો. એટલે ખાસ કરીને થોડી આપણે એવી ચર્ચા કરીએ એક્સપો વિશે, પ્રવેશભાઈ પાસે જાણીએ. પ્રવેશભાઈ, એક્સપો જે રાજકોટ જોયો આપે, તો તમારી દ્રષ્ટિએ એક્સપો કેવો હતો?
જી. એક્સપોની શરૂઆતથી લઈ અને એક્સપો પૂરો થયો ત્યાં સુધી એમનું ટીમની કામગીરી બહુ સારી હતી અને અમને એઝ એ કંપની અમે એમાં પાર્ટિસિપેટ થયા તો અમને નાની નાની બાબતની ગાઈડ ગાઈડન્સ આપ્યું, શું તમારે કામગીરી કરવી જોવે અને તમારી બ્રાન્ડને તમારે કેવી રીતે અહીંયા પ્રેઝન્ટ કરવી જોઈએ, જેની ટ્રેનિંગ એ લોકોએ એડવાન્સ એક મહિનો આપેલી.
બરાબર છે. હમ બરાબર છે.
અને જ્યારે એક્સપો ચાલુ થયો ત્યારે એપ્રોક્સ અગિયારસો જેવા સ્ટોલ હતા, જે દરેક કંપની પોતાનું અલગ અલગ પ્રેઝન્ટેશન ત્યાં આપ્યું.
હમ હમ
એમાં દરેક કેટેગરી વાઇઝ હતી. ફૂડ ફૂડ માટેની કંપનીઓ આવેલી, ટાઇલ્સ માટેની કંપની આવેલી, પછી એગ્રીકલ્ચર બેઝ કોઈ કંપની છે તો એ પણ આવેલી.
હમ બરાબર છે.
અને બીજી વાત કરીએ કે જ્યારે આ એક્સપોનું સ્ટાર્ટ થયું ત્યારે ઘણી નાની અને મોટી ઘણી કંપનીઓએ એમાં ભાગ લીધો હતો અને જ્યાં સુધી એક્સપો પૂરો નથી થયો ત્યાં સુધી જીપીબીએસ બે હજાર ચોવીસના જે કાર્યક્રમનું આયોજન કર્યું હતું એ સમિતિ અને એમના મેમ્બરોએ આપને પૂરેપૂરો સાથ સહકાર આપી અને આપને એ કંપની એઝ એ કંપની એમાં આપણે ભાગ લીધો હતો તો કંપનીને જે પણ જરૂરિયાત હતી એ જરૂરિયાત પૂરી કરી અને એ લોકોએ ક્યાંય મેનેજમેન્ટમાં ખામી રહેવા નથી દીધી.
હમ હમ સરસ. મતલબ કે પ્રવેશભાઈ એવું કહો ને કાંઈ ઘટે નહીં,
જ્યાં કાંઈ કાંઈ ઘટે નહીં.
બહુ સુંદર અને સરસ મજાનું આયોજન. અને કોઈ પણ કંપની જાય, જેમ તમે ગાવડીને લઈને ત્યાં ગયા એટલે કંપનીની બ્રાન્ડ ઊભી કરવી હોય તો આ બહુ સારું માધ્યમ હતું.
હા હા. હમ. જી.
અચ્છા, પ્રવેશભાઈ, તમારા ક્ષેત્રમાં ઓર્ગેનિક બાબતમાં બીજા કોઈ પણ હશે કે કંપનીમાં?
હમ. હા, આમ જોવા જાય તો સાહેબ ત્યાંનું આયોજન જ એ રીતનું હતું, વેલ મેનેજ કહેવાય જેને, કે ઓર્ગેનિક બેઝ હોય, કોઈ ડેરી પ્રોડક્ટ છે તો એમના પાર્ટ પાડેલા.
હમ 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 બરાબર છે.
તો અમે જે ડોમમાં હતા, જ્યાં આ ગાવડીનો સ્ટોલ હતો, એ ડોમમાં most ofly dairy product, food product અને ઓર્ગેનિક બેઝ જે કામગીરી કંપની કરતી હોય તે એક સ્ટોલ એક જ ડોમમાં આવી ગયા હતા બધા.
હમ હમ બરાબર છે.
પરેશભાઈ, આમાં અમને એવી માહિતી મળેલી કે આ લોકો જે આયોજન કરે છે એક્સપોનો, એમાં છેલ્લે કંઈક એવોર્ડ આપે છે અને સાચી જ માહિતી તમારે આપવાની છે.
જી. જી.
અમને એવી માહિતી મળી છે એ એવોર્ડ wankanerનું ગૌરવ બન્યું છે.
જી.
તો એવોર્ડ વિશે થોડી વાત કરો પહેલાં, કઈ રીતે એવોર્ડ આપતા હોય છે અને તમારો સ્ટોલ કઈ કેટેગરીમાં આવતો એ વિશે થોડી વાત કરો.
જી. જી કપ્તાન, વાત કરીએ તો પહેલાં તો આપણી ટીમની હું વાત કરું.
હમ
આ સ્ટોલ બનાવવા માટે આપણી કંપનીને જે પણ પ્રોડક્ટ છે એનું પ્રેઝન્ટેશન આપવા માટે અને આપણી કંપનીને એક લેવલ અપ લઈ જવા માટે જે પણ આપણી gavdi ટીમના મેમ્બર છે, જેમ કે ગુલામ કાસિમ શેરસિયા, જે આને લીડ કરતા હતા અને અમે પણ સાથે ટીમ મળી અને આ પ્રોજેક્ટને આપણે આ એક્સપોમાં આપણી gavdi ઓર્ગોનિક પ્રાઇવેટ લિમિટેડને કેવી રીતે પ્રેઝન્ટેશન આપવું, તો એના માટેની તૈયારી બે મહિના અગાઉ ચાલુ કરી દીધી હતી.
હમ હમ બરાબર. હમ બરાબર. હમ બરાબર.
અને જેની માટે ટીમ તો કામ કરતી જ હતી, પણ હું માનું છું તો આ ટીમનું એકલું કામ નથી. તો જે અત્યારે ગાવડીમાં કામ કરે છે એ મેમ્બર તો હતા જ આમાં કામ કરવા માટે, પણ સૌથી સારી બાબત એ છે કે એની પાછળ આપણે જે gavdi પરિવાર કહીએ કે જે આપણે બિઝનેસ કરીએ છીએ એની ટીમ સિવાયના મેમ્બર જે આમાં કામ કર્યું છે, જેનું નાનું નાનું કામ હોય પણ બહુ મહત્ત્વનું કામ હોય છે, તો એ સ્ટોલની ડિઝાઇનથી લઈ અને સ્ટોલ તૈયાર કરવા સુધીની.
બરાબર. હમ હમ બરાબર છે. હમ હમ
અને મોટી વાત એ છે કે ત્યાં મલ્ટીનેશનલ કંપનીઓ હતી, બહુ મોટી મોટી કંપની હતી, તો એ લોકોનું પ્રેઝન્ટેશન બહુ સારું હતું.
બરાબર છે. હમ
પણ જોવા જઈએ તો એ લોકોના એક્સપો જ્યારે ચાલુ થયો ત્યારે એમનું પ્રેઝન્ટેશન, એ લોકોનું જે પણ તૈયારી હતી, જેમ આપણે gavdi ઓર્ગોનિક તૈયારી કરતી હતી, તો એક બજેટ ફ્રેન્ડલી કહે ને તો આપણી ટીમે મહેનત કરીને એક બજેટ ફ્રેન્ડલી સ્ટોલ ઊભો કરેલો.
હમ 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 બરાબર છે.
જેમ કે આપણું બજેટ જ ખાલી પચીસ હજારનું હતું કે જે સ્ટોલ ઊભો કરવાનો, તો સ્ટોલ ઊભો પચીસ હજારમાં કરેલો અને એક સુંદર મજાનો સ્ટોલ ઊભો કરી અને આપણી પ્રોડક્ટને અહીંયા પ્રેઝન્ટ કરેલી.
અચ્છા. હમ હમ બરાબર.
એટલે એના માટે હું છે ને ત્યાં gavdi ટીમને અને એમના જે પણ હેલ્પ કરેલી છે, જે માણસો એમાં પોતાનો ભાગ લીધો છે, જે પણ નાની નાની મદદ કરી છે, તો દરેકનો thank you કહેવા માગું છું.
પરેશભાઈ, ખાસ કરીને અહીંયા તો એ મોટી મલ્ટીનેશનલ કંપનીની તમે વાત કરી આવે એટલે એને તો કઈ રીતે સ્ટોલ ઊભો કે એના સ્પેશિયલ એના માણસો રોક્યા હોય અને મોટી ટીમ કામ કરતી હોય.
જી. હા. જી.
આપણી તમારી પાસે તો એવા કોઈ માણસો આપણે રોક્યા.
હા.
તમે વાત કરો છો પચીસ હજારનું બજેટ હતું, એટલે પચીસ હજાર બજેટ તો એ માણસ પણ રોકી ન શકાય, એનાથી વધારે મહેનતાણું આપવું જોઈએ.
જી. હા. જી. હા. જી.
તો એના માટે જે સામે એની સામે તમારે હરીફાઈ કરવાની આવે, એટલે પહેલાં સુરેશભાઈ એ બતાવો કે એવોર્ડની કેટેગરી જે છે એમાં કઈ રીતે એવોર્ડ એ લોકો કઈ રીતે આપતા હોય છે?
હા. હા. હા, અમે કપ્તાન જાણ્યું છે ત્યાં સુધી કે અમે ત્યાંથી સાંભળ્યું, જાણકારી મેળવી, એના ઉપરથી અમે કહી શકીએ કે એ લોકોનું અલગ અલગ જજે અલગ અલગ રીતે એમના
હમ
વોટિંગ કરેલું કે કઈ કઈ કંપનીનું પ્રેઝન્ટેશન કેવી રીતે હોય, ચાર જજ નિમણૂક કરવામાં આવેલા અને એના પહેલાંની જે ટીમ છે એને એ લોકોએ જ પહેલાં છે ને નોમિનેશન કે સિલેક્ટ કરી અને કંપની આપી દીધેલી.
હમ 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 બરાબર છે. હમ બરાબર છે.
અને એ એ બધા જે જજ છે, ચાર જજ, એ બધા બહાર આઉટ ઓફ સ્ટેટ કે આઉટ ઓફ કન્ટ્રીના નિમણૂક કરેલા અને એમનું જજ કરવાનું ત્રણ કે ચાર પેરામીટર એમને નક્કી કરેલા કે એ લોકો જોતા હોય છે કે દરેક કંપનીએ પોતાનું પ્રેઝન્ટેશન જે આપેલું છે તો એમનું બ્રાન્ડિંગ કેવું હતું, અને બીજું બ્રાન્ડિંગની સાથોસાથ એમને સ્ટોલની ડિઝાઇન, ડિઝાઇનથી લઈ અને તમારી પ્રોડક્ટની ડિઝાઇન, આ બધું મેચિંગ કેવું કરેલું છે, અને એના સિવાય તમારું ઓવરઓલ પરફોર્મન્સ કેવું છે કે તમે સ્ટોલ ઉપર તમારા ત્રણ બાય ત્રણનો સ્ટોલ હોય તો તમે એની જગ્યાનો ઉપયોગ કેવી રીતે કરેલો છે.
કન્ટ્રી, બરાબર છે. હમ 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 તો બરાબર છે. હમ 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 બરાબર. કેવી રીતે કરો, બરાબર.
જેમ મેં એક ઉદાહરણ રીતે તમને આપું તો કે તમે ગ્રાહકને સમજાવવા માટે જે માણસો આપણી અહીંયા આપણી ટીમ કામ કરતી હતી તો એમના તરફના જવાબ કેવા છે, એ લોકો તરફનું એટ્રેક્શન કેવું છે, અને એ સિવાય આપણે આગળ જાણીએ તો એ લોકોનું માઇક્રો, હું માનું ત્યાં લગી માઇક્રો એમનું નિર્ણય હોઈ શકે છે કે એ એ જે જોતા હોય છે કે નિર્ણાયક કમિટી એ એ લોકોએ જોયેલું કે આ લોકોએ પોતાના આ એક્સપોમાં જે જે કંપનીએ ભાગ લીધો હતો એ કંપની પોતાના બિઝનેસ માટે એ લોકોએ પોતાના પ્રેઝન્ટેશનમાં શું શું એને આ જગ્યાનો ઉપયોગ કરેલો છે.
હમ હમ બરાબર. હમ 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 બરાબર છે.
એટલે આ બધું ભેગું મળીને આ ચારેય નિર્ણાયકોએ પોતાના મત અને પોતાનો જે માર્ક છે એ આપેલા હતા દરેક કંપની.
બરાબર. ખાસ એ જાણવું છે, માનો કે નિર્ણાયકો જે તમારા અથવા કોઈ પણ કંપનીના સ્ટોલની મુલાકાત લે એટલે એ સ્ટોલના માલિકને કે અહીંયા જે પ્રેઝન્ટેશન આપતો હોય એમને ખ્યાલ હોય કે આ નિર્ણાયકો છે?
જી ના, આમ તો જોવા જઈએ તો નિર્ણાયક કોણ છે એ તો લાસ્ટમાં તમને ખબર પડે અથવા તો ખબર પણ ના પડે કે કોણ નિર્ણાયક હતા.
હમ બરાબર.
હવે આપણે જે કેટેગરીમાં હતા ત્રણ બાય ત્રણમાં, તો એક સેન્સથી આપણે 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 વિચારી શકીએ કે ત્રણ બાય ત્રણની કેટેગરીમાં કોઈ એવોર્ડ કે કંઈ આપવાનો હોય નહીં, અથવા તો એ કેટેગરીમાં ત્રણ બાય ત્રણમાં આપણે શું પ્રેઝન્ટેશન આપી શકીએ કે શું આપણે એનું જગ્યાનો ઉપયોગ કરી શકીએ.
હમ હમ બરાબર.
પણ હું એટલે જ thank you કહેવા માગું છું કે જીપીબીએસ બે હજાર ચોવીસનું જે નિર્ણાયક કમિટી હતી, જે નાના એવા સ્ટોલને ધ્યાનમાં લઈ અને આપણું જે પ્રેઝન્ટેશન હતું એમને એકચ્યુઅલમાં એમના માર્ક્સમાં એને દેખાડી દીધું. અને આમ તો જોવા જાય તો આપણે નવ બાય સોળની કેટેગરીમાં આપણે એને સામેલ કર્યા હતા. આપણે ખરેખર આપણે ત્રણ બાય ત્રણમાં હતા.
બરાબર. ત્રણ બાય ત્રણ એટલે એકચ્યુઅલી એવું ખરું, ત્રણ બાય ત્રણની કેટેગરી એના એવોર્ડમાં આવે જ નહીં, એમાં શું આપી શકાય?
તો હા, ત્રણ બાય ત્રણ એટલે નવ ફૂટ બાય નવ ફૂટ, યસ, આપણે શું એમાં ઉપયોગ કરી શકીએ આપણી જગ્યાનો.
હા, બરાબર. હમ હમ
એટલે આગળ આ લોકોએ શું કર્યું કે હવે ચારેય નિર્ણાયકોના મત આપણા તરફ પડ્યા. નવ બાય સોળના જે હરીફાઈ હતી એમાં ચારેયના વોટ, ચારેય નિર્ણાયકોના વોટ ગાવડી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડને આપેલા હતા.
હમ હમ બરાબર.
એટલે આ લોકોનું માઇક્રો એ લોકોએ જે જોયું છે કે બહુ માઇક્રો નિદાન કરીને આ લોકોએ સ્ટોલ, સ્ટોલની સાથે તમારા સ્ટાફનું બિહેવિયર અને એની સાથે તમારું ઓવરઓલ બ્રાન્ડિંગ તમે કેવું કર્યું છે એ જોયેલું.
આપણે આનાથી એવું તો કહી શકાય કે તમારી પાસે ગમે એવો સ્ટોલ, મોટો જગ્યા હોય, ગમે એટલો પૈસો હોય, પણ તમે નાનકડી જગ્યામાં જો દિલથી મહેનત કરી હોય અને તમારું બધું જ એમાં લગાવી દીધું હોય તો ટોપ ઉપર આવી શકાય.
જી જી હા હા આ તમને એક નાનકડી વાત કરું કે જ્યારે આ એવોર્ડ આપવાનો હતો એ દિવસે હું પણ આખો દિવસ ત્યાં હતો.
મતલબ કે તમને ધારણા નથી કે આપને એવોર્ડ મળશે.
હા, અને એકચ્યુઅલમાં અમે બધા, હું ટીમને લઈને અમે અહીંયાથી નીકળ્યા અને આપણે ગુલામ કાસિમ શેરસિયા એ હાજર હતા કે એવોર્ડ સેરેમની છે તો આપણે કોને એવોર્ડ મળે છે આપણે અહીંયા જઈને જોવા જઈએ અને આપણે એમાંથી કંઈક શીખશું કે કેને એવોર્ડ મળ્યો છે, તો આપણે એ કંપનીનું આપણે અહીંયા જઈને જોશું કે એ લોકોએ કેવું પ્રેઝન્ટેશન આપેલું.
હમ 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 જોવા જઈએ. હા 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 બરાબર છે.
એટલે એ દિવસે ગુલામ કાસિમ શેરસિયા અહીંયા રોકાણ હતા.
હમ હમ
એટલે અમે અહીંયાથી બહાર નીકળ્યા, હજી જસ્ટ પંદર મિનિટ થઈ છે અને એમનો કોલ આવ્યો.
હમ હમ
અને એમના કોલ પહેલાં છે ને આપણી wankaner ની જે કંપની હતી અક્ષા ફર્ટિલાઇઝર, એમને ભાગ લીધેલો આ એક્સપોમાં.
હમ હમ બરાબર. હમ હમ
તો એમાં ઇનાયત બાદી અહીંયા હાજર હતા, એમને ફોટો પાડીને મને મોકલ્યો. એટલે એક એક ક્ષણે મને આમ ઝટકો લાગ્યો, કીધું ખરેખર આ એવોર્ડ આપને મળી શકે.
હમ હમ હા.
પછી સાથે મુખ્તારભાઈ મારા બનેવી સાહેબ, જે અત્યારે પ્રોડક્શન ગાવડી ઓર્ગેનિકનું બધું પ્રોડક્શન એ સંભાળે છે ઇનહાઉસ, તો એમને મેં પ્રશ્ન પૂછ્યો કે ખરેખર તમને શું લાગે છે, મને તો એક ઝટકો લાગ્યો છે, તમને કેવું લાગે છે?
હમ હમ હમ
તો ઘડીક તો એમને બે મિનિટ કંઈ જવાબ ન આપ્યો. પછી એમ કહે છે કે ખરેખર આપને ગર્વ થયો છે અને હવે આ જ આ રીતે કે જો ગાવડી ઓર્ગેનિકની ટીમ કામ કરશે, જે વર્ક આપણે કરી રહ્યા છીએ એકચ્યુઅલ, જે મહેનત આપણે એક એક્સપો પાછળ કરી છે એવી ને એવી મહેનત સાથે ટીમ કામ કરશે તો કદાચ ભવિષ્યમાં આથી પણ સારા એવોર્ડ લઈ શકશે.
હમ હમ એટલે મતલબ કે તમારા ગામની ટીમના ગુલાબ કાસિમભાઈ એ આ એવોર્ડનો સમારંભ જે હતો એ જોવા માટે ગયા હતા, લેવા લેવા માટે નહીં.
હા હા યસ યસ હા, લેવા માટે નહીં, મોકો આવ્યો.
અને આ મોકો આવી ગયો લેવાનો.
એમાંય જે આપણી કેટેગરી હતી કે નવ બાય સોળની, એમાં ત્રીજા નંબર ઉપર ત્રણ કંપનીને એવોર્ડ આપ્યો હતો.
હમ
શું કામ કે સરખા માર્ક ત્રણ કંપનીને હતા.
બરાબર. હમ
એટલે ગુલામ કાસિમને એવું લાગ્યું કે ત્રીજા નંબરે નથી તો હવે આપણે એકચ્યુઅલમાં આવીશું જ નહીં.
હા, ન લેવાય, બરાબર.
પછી બીજા નંબરે ચાર ચાર કંપનીને એવોર્ડ આપ્યો જેના સરખા માર્ક નીકળ્યા.
હમ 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 હમ
એટલે એ જ કેટેગરીમાં પ્રથમ નામ આપણું નીકળ્યું અને એકદમ ઝટકો કે આમ કહે ને સરપ્રાઈઝ મળી એવી વાત છે.
હમ બરાબર.
અને આ એક ખાલી સાહેબ મહેનત તો હોય જ છે, પણ મહેનતની સાથોસાથ એક ટીમ મહેનત કરે છે, એની પાછળ પરિવાર મહેનત કરે છે. પરિવારમાં એવું નથી કે મારી ફેમિલી આવતી હોય, પણ જે આપણે સાથે હેલ્પ કરતા હોય કે જેમ કે કોઈ પણ કાર્ય કરતા હોય તો આપણી ટીમ સિવાયના જે મેમ્બર આપને મદદ કરે છે.
બરાબર. હા,
આ દરેક કંપની હું માનું છું એમાંથી દસ ટકા એવી છે કે જે જેની પાછળ પરિવાર મહેનત કરતું હોય, કે દરેક એફોર્ડ કરી શકે એવી કંપની ના હોય કે એમની પાછળ એક ટીમ, બહુ મોટી ટીમ કામ કરતી હોય, ડિઝાઇનર હોય કે એમના બ્રાન્ડિંગ માટેના માણસો અલગ હોય. તો આપણી પાસે જે માનો એ આપણું ટીમ અને આપણી પરિવાર છે, તો એની પાછળ પરિવારનો ફાળો બહુ મોટો છે.
બરાબર. મિત્રો, ગૌરવની વાત હું કહેતો wankaner માટે ગૌરવ. હવે એક્સપો થયો એમાં પરવેશભાઈ જે વાત કરી કે અગિયારસો જેટલી કંપનીઓમાં પાર્ટિસિપેટ થઈ હતી અને એમાં અગિયારસોનો પહેલો નંબર એ જો wankanerની કોઈ કંપની લઈ આવે એટલે wankaner માટે ખરેખર ગૌરવની વાત છે. અને wankanerનું ગૌરવ પરવેશભાઈ અને ગાવડીએ વધાર્યું છે, એની આખી ટીમે વધાર્યું છે. અને દુનિયા આખીમાં, ઇન્ડિયામાં, ગુજરાતમાં અને ગુજરાતના નાના એવા wankaner શહેરમાં ગાવડીના ઓર્ગેનિક કંપની છે અને એનું આવું મસ્ત કામ થયું એટલે આ બહુ મોટો wankanerનો પ્રચાર થયો છે, ગાવડીનો પ્રચાર થયો છે અને આપણે પરવેશભાઈ અને એની આખી ટીમે wankanerનું ખૂબ ગૌરવ વધાર્યું છે. એટલે હવે ખાસ કરીને પરવેશભાઈ, આ છેલ્લે એવોર્ડ મળ્યો એના માટે તમે શું કહેશો તમારી ટીમને અને તમારા દર્શકોને?
જી, આ એવોર્ડ મળ્યો એના માટે તો પહેલાં તો હું ફરીથી GPBS બે હજાર ચોવીસ sardardham દ્વારા જે આયોજિત કરવાયું હતું દેશકા એક્સપોનું, એમને હું thank you કહેવા કહેવા માંગુ છું.
હમ હમ
અને એના પછી આપણી ટીમ અને જે ટીમ સિવાયના મેમ્બર છે, જેના હું અત્યારે નામ ગણી ન શકું એટલા નામ છે, તો એ ટીમને પહેલાં તો હું એમને કોંગ્રેચ્યુલેશન કહું છું અને thank you કહું છું એક gavdi ઓર્ગેનિકના ફાઉન્ડર તરીકે.
બરાબર. હા હા, બરાબર.
અને આના લીધે આ લોકોની ટીમની મહેનત, આ એક્સપો પાછળની બહુ જ વધારે મહેનત અને પોતાનું કે ને સો ટકા આપી દેવામાં આવ્યું હતું, તો એ સો ટકા આપવા માટે એ લોકોએ જે મહેનત કરી હતી એ હવે આગળ જે ગાવડીનું જે કાર્ય છે, ઓરિજિનલ કાર્ય છે કે જેમ કે દરેક ઘર સુધી સાત્વિક અને શુદ્ધ અને સાત્વિક પહોંચાડવું, એમ કે ઓર્ગોનિક ઓર્ગોનિક સિવાયનો સાહેબ એક કન્સેપ્ટ છે કે આપણે રેસિડ્યુ ફ્રી, આપણે જે ખાતા હોય, આપણા ગઈઢાઓ ખાતા હતા, એમની ઉંમર વધારે હતી, તો એ રેસિડ્યુ ફ્રી શુદ્ધ અને સાત્વિક, અમે નામ જ એ આપ્યું છે, શુદ્ધ અને સાત્વિક પોષણની જનેતા gavdi નામ આપ્યું છે.
હમ હમ બરાબર.
gavdi એક કન્સેપ્ટ છે સાહેબ.
હમ
હા, આપણે એક મિલ્ક બેઝ કંપની તો નથી, અમારા જે ઓવરઓલ વિઝન મિશન કહીએ તો એવું છે કે ઘરે ઘર સુધી જે ડેઇલી યુઝ થતી ફૂડ પ્રોડક્ટ છે એ મિલ્ક બેઝ હોય અથવા તો ઓર્ગોનિક કેટેગરીમાં આવતી વસ્તુ જે આપણે ડેઈલી યુઝ કરીએ છીએ, તો એવી વસ્તુ શુદ્ધ અને સાત્વિક ઘર સુધી પહોંચાડવાની ગાવડીનું એક મિશન કે વિઝન બે કહી શકાય એવું છે.
બરાબર બરાબર.
તો આ આની માટે ગાવડીના પરિવાર અને એમની ટીમ જે એક્સપોમાં કામગીરી દેખાડી છે એવી જ પોતાની હિંમત અને પોતાનો સો ટકા આપીને જે કામગીરી આવનારા સમયમાં કરશે તો ચોક્કસપણે આવા એક્સપો જે આઉટ ઓફ કન્ટ્રીમાં થાય છે તો તો અહીંયા પણ gavdi પોતાનું પ્રેઝન્ટેશન આપશે અને કદાચ આપણે વિચારીએ તો આવનવ સો ટકા પોતાનું આપતા રહીએ તો આવનારા સમયમાં વિદેશના જે એક્સપો થાય છે એમાં પણ એવોર્ડ મળે એવી શુભેચ્છા gavdi ટીમને હું આપવા માંગુ છું.
હમ ઓકે. મિત્રો, તમે પરવેશભાઈને સાંભળ્યા અને કહેવત છે ને, તમે જો તમારી પાસે કશું નથી અન્યની સાપેક્ષમાં, પણ મન લગાવીને લાગી પડો તો ગમે ત્યાં પહોંચી શકાય, એ ગાવડીએ પુરવાર કરી આપ્યું છે. gavdi નામ સાંભળતા તમને એવું લાગે દૂધની પ્રોડક્ટ, પણ બીજી ઘણી બધી પ્રોડક્ટ છે. એના માટે તો મારે એક સ્પેશિયલ અલગ સ્ટોરી બનાવવી જોઈએ. સમય મળશે ને પ્રવેશભાઈ સહમતિ આપશો તો બનાવીશું, સો ટકા બનાવીશું.
જી
કેમ કે અમારો પણ ઉદ્દેશ છે, પ્રવેશભાઈ એવું કીધું લોકોને સારું, ભેળસેળનો જમાનો છે ત્યારે સારું આપવાની વાત છે, તો એ સારી સારું જો કોઈ આપતા હોય એમને લોકો સુધી પહોંચાડવાનું મારું સારું કામ છે, એટલે ક્યારેક સ્ટોરી બનાવીશું.
જી જી.
પણ અત્યારે wankaner નું જે ગૌરવ વધાર્યું છે ગાવડીએ અને પ્રવેશભાઈ અને આખી ટીમે, તે માટે તેઓને કપ્તાન પરિવાર પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન. અને આ જ રીતે મહેનત કરો અને ફરી પાછું માત્ર આપણા તાલુકાનું નહીં પણ દેશનું પણ નામ રોશન થાય અને આ ગાવડીની પ્રોડક્ટ ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં પણ વિદેશોમાં જાય એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. અને હવે જે ગાવડીને એવોર્ડ અપાયો એનો આપણે વિડીયો જોઈએ, ચાલો જઈએ.
અને પ્રથમ ક્રમે જે રહે છે એ કંપનીનું નામ છે Gavdi organic private limited.